જો કે વાહ આસુકલો છે, બટકું ભરી જાહે.
આગળ આપણે બેન બાંધવાનું થઈ જશે.
તો આપણે ક્યાંક વાહ ફોગ લઈ નો ખાઈ જાય.
હા,
આ તારા કામ છે ને, એ બધા છે હું ભાગી.
અહીંયા નહીં આવે, હા નહીં આવે ને, અહીંયા ભાગી જઈ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો મજામાં આવીશું. અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને મસ્ત મજાનો જો આપણે બહાર બહાર બેઠા હતા અને અમારા કિયનભાઈ અને મેડમ બેને ખબર પડી કે જો આ બહાર બેઠા છે તો વાહ વાહ અહીંયા આવી ગયા છે. જો સેજુ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ પેલા.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હા, અને કિયનભાઈ જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હા, તો તમે કેમ અત્યારે બહાર બેસવા આવી હવે હારો હાર?
પવન ખાવા કા તમે જતા હતા ને એમ તમને ભાળી ગયા તો હું કહું હાલો ચિરાગ એકલા જાય એવું તો કઈ બને જ નહીં, આપણે હારે જ જવું છે.
વાહ,
હમ કેમ કે અહીં બેહવાની મજા આવે છે, પવન સારો આવે છે અને ઓલી બિલ્ડિંગ દેખાય ને અમારા બેન ને પેલા રહેતા જો.
હા, એ બિલ્ડિંગ જો આપણે બતાવી દેવી અહીંયા કા.
હા, કિયાનભાઈ નો જન્મ થયો, આપણે પહેલી વખત આવ્યા છીએ એની માસી ઘરે. એ કોઈને લાવ્યા ખબર જ નથી, મેં બહાર બેઠા છે હોય બધા અંદર છે.
હા,
વહી આવ્યા એમ અહીંયા બેસવા કા કિયાન, ઘડીક બેસવી અહીંયા, પછી વિચાર કરવી ક્યાં જવું. ઈ
ક્યાં જવું? ક્યાં કિયન ક્યાં જવાનો વિચાર છે અત્યારે? ક્યાં જવું છે? ઘરે જવું છે?
ઘરે આપણે કાલે જવાનું છે. કિયાન ને ઘર સાંભળ્યું છે, આપણો આર્યન નહીં રહેતો બિચારાને બે ત્રણ દિવસ મૂકીને આવ્યા છીએ, એટલે આપણે બે ત્રણ દિવસ પછી કાલે ઘરે જવાનું છે. બુકિંગ તો કરાવી નાખ્યું છે, આપણે સાત વાગ્યાની કરાવી છે, એટલે આપણે વહેલા છ વાગે કાલે જાગવું પડશે.
હા
પોણા સાત થાય ત્યાં આપણે બસ સ્ટેન્ડમાં પગવું પડશે આપણે.
હા, કાલે વહેલા જાગવું જો હે.
હા,
તો ફેમિલી જો આપણે બહાર આવ્યા હતા, કિયાનભાઈ અમરનો શોરૂમ ભાળી ગયા તો મને કે મારે ફોટો પાડવો છે, તો જો આપણે અહીંયા ઊભા રહી ગયા છીએ. અને કિયાનભાઈ મસ્ત મજાનો જો ચશ્મા વશમા પહેરીને, વાહ ભાઈ વાહ.
એક ફોટો બોટો પાડો, ફોટો બોટો પાડો.
હે, ફોટો પાડવો છે?
અને આવું ટ્રેક્ટર લેવાનું મોટું આવડું
કવડું લેવું છે?
આવડું.
મોટું ટ્રેક્ટર લેવું છે? તે હાંકવા કોણ જાહે?
હું
તું હાંકવા જાય? વાહ ભાઈ વાહ, તને આવડે છે હાંકતા? કેમ હાંકવાનું? વાહ ભાઈ વાહ, તો લેવું છે?
હે
તો ફેમિલી તમને પેલા ટ્રેક્ટર બતાવી દઉં, કેટલા બધા ટ્રેક્ટર છે જો અહીંયા. તો ફેમિલી જો આપણે થોડાક બહાર નીકળ્યા તો આપણે સેજુ છે ને કેડી ભળી ગઈ છે, તે કે આપણે કેડી લેવા જવું છે. મેં કેડી લેવી નથી, તું કહી ખાલી જોવા જ આવી. તે કે નહીં, કે કાંઈક લેવી છે ગમે ને તો એકાદી કે જો આ ઊભી રહી ગઈ છે અને કેડી લેવા જવું છે. અને આ બાજુ છે આપણે જો કેડી ભળી ગયા, આગળ ચાલી આવતા હતા ને ત્યાં અને પડખે પહોંચ્યા હતા. મેં કીધું આ વિડીયો શૂટ કરી લેવો હશે અહીંયા, એટલે ફેમિલીમાં પણ ખબર પડે ને સેજુને જો આ લેવું છે એમ. હા,
મારે આર્યન હાટુ ઢીંગો લેવા જવાનો.
એવું છે? વાહ વાહ,
હા, તો આપણે અહીંયા લેવા આવી ગયા છે.
કા કિયાનભાઈ કિયાનભાઈ ક્યાં નહીં લેવાનું છે
કિયાનભાઈ, તમારે શું લેવાનું છે?
મારે હું કહું
શું લેવું?
મા માવ
હે,
માવ
માછલી લેવી છે? વાહ, તારે?
જોઈ છે કાક આ ગમે એ લઈ લેવી.
હા, મસ્ત મજાના ઢીંગલા ને એવું બધું છે. જુઓ, માછલી મસ્ત છે હો. કિયાન ને જોડા ઢીંગલા છે. કિયાન જો, હે કિયાન,
મારા બબુ લેવું
જોજે બટકું ભરી જાહે.
નો ભરે
એટલે હાલે કહેતો કિયાન. વાહ વાહ
આ નાના
એક આવા
વાહ, જો કિયાન, વાહ, આ છોકરો છે, બટકું ભરી જાહે. કિયાન ભાઈ તો ભાઈ ગયા બરાબર મેટ.
હા લેવો કિયાન
વાહ,
હું કવી લેવું
જો મસ્ત મજાનો સિંહ ને એવું બધું છે. લેવા છે
તમને કયું ગમે છે ખબર છે? મને આ ગમે.
કયું?
હા હા
ગુલાબ. તો ફેમિલી જોવો, આપણે જવાનું છે રોડના ઓલા કાંઠે અને સેજુ કહે છે રોડ તપતા મને નહીં આવડે, તો હું કહું છું તો ધીમે ધીમે હાલીને વહી જઈએ, પછી હું તારી પાછળ આવું, તને કેવું આવડે છે પછી આપણે જોવી. સેજુને એવું કંઈ આવડતું જ નથી, એટલે હું એમ કહું છું તું એકલી વહી જા.
હે
હા, આજ મારે જોવાનું છે.
મને નામાં કયા પીન વહી જશે, શેપી નાખશે કયા મને કાકિયા.
હા, અને હજી ઘરમાં સેજુને બહુ બીક લાગે જયારે આપણે રોડના ઓલા કાંઠે જઈએ તો આંગળે પકડીને આપણે લઈ જવા લાવવાની, એટલી બીવે છે આ. હા
હજી આપણે કાલે ઘરે જવાનું છે, ટિકિટ બુક કરાવી નાખી છે ખબર છે ને? કેમ કે ઓલી વખતે આપણે બસમાં આવ્યા ત્યારે આટલી ટ્રાફિક હતી અને આ વખતે આપણે બસમાં ટ્રાફિક ન થાય એ માટે સીટને બુકિંગ જ કર્યા.
હા
શું કહેવાય, રિઝર્વેશન કહેવાય, રિઝર્વેશન. આપણે રિઝર્વેશન કરાવી નાખ્યું છે બસનું.
હા
હા તે હારું, હાલો આપણે રોડ પાર કરી લેવી, ઓલા છેડે વયા જઈ.
હા.
ચાલુ કેમેરે તો ન જ જવાય હો, આમાં ઉલાળી નાખે આપડા કાંઈ હગા ન થયા.
તો ફેમિલી પોગી ગયા છીએ આપણે શિવ બેકરીમાં. એમાં સેજુની જો ધીમે ધીમે આગળ હાલ્યા જાય છે. આપણે જઈએ અંદર. કઈ ચોકલેટ લેવી છે?
આજે
એવડી એ લેવી છે? હે, દેખાડતો મને આવડી. હા, વાહ ભાઈ વાહ, મસ્ત છે કેડબરી. ખાવી છે એમને જ્યારે. તો ફેમિલી જો અમારે કિયાન ભાઈ લેવરાયો છે એક લોલીપોપ અને સેજુની હાથમાં છે કેડબરી ચોકલેટ. જુઓ.
હાલો ખાવા ડેરી મિલ્ક નો વગા મેળ આવ્યો છે, ચિરાગ લાવ્યા છે,
હા હા, કેમ વગા મેળ આવ્યો એટલે આપણે કિયાન ભાઈની છો
વગા લાવ્યા છે ચિરાગ. એમ નો હાલે ને.
ફોહ લઈને ખાઈ ન જતી.
વાહ, ફોગ લઈ નો ખાઈ જાય.
હા, ખાઈ જવાનું. કિયાન લોલીપોપ ખાઈને ત્યાં ચોકલેટ ખાઈ જવાનું, કેમ કે શરદી થઈ જાય. એ અહીંયા ભાળી ગયો. આપણે વસ્તુ બીજી લેવા આવ્યા હતા, પણ આપણને એ વસ્તુ કઈ મળી નહીં, એટલે આપણે ચોકલેટ ભાળી ગયા ને ભાઈ લઈ લીધી.
હા, દઈ ગયો, લઈ લો કિયાનભાઈ, ચોકલેટ લઈ લે તારી. આ લે લે. અમારે કિયાનભાઈ કેમ હુઈ ગયા? હે
મગજ
ઓય ઓય, કિયાન નું રેવા દે, કિયાન નું રેવા દે કાક. કિયાન હવે નો દેતો એને હો. બસ
શર્ટ કેવો કર્યો?
ઓય, ધીમે ધીમે બધું ખાઈ જાહે તારું. હા, એ ધૂળી વાળો થયો, નીચે હુઈ ગયો તો કે નહીં?
પોતું મારી દીધું, દુકાન વાળાને જરૂર નહીં પોતું મારવાની.
હા, કાંઈ બેઠી બેઠી બધાને બધાડશો હું?
કાંઈ બધા મારું નામ શું
કાંઈ નહીં તો પેલા આપણને ખૂટિયાને બધાડ્યા. જુઓ, હે જુઓ, આ તારા કામ છે ને, એ બધાડ્યા છે.
અહીંયા નહીં આવે, આ નહીં આવે ને, અહીંયા ભાગી જઈ.
હું ભાગી જઈ? હે જુઓ કેવા બધાડ્યા છે, જોઈએ જુઓ. લોકા તો પડાય હવે. તો ફેમિલી જુઓ, હવે આપણે અંધારું થઈ ગયું છે અને હવે ધીમે ધીમે જો આપણે ઘર બાજુ જઈએ છીએ, કારણ કે આ રોડ તમને પાછળ દેખાય ને, આ રોજ સાંજે જો એમ હાલવા આવતા કાંઈ.
હા, ઘડી ઘડી આટો મારવા નીકળતા બધા
હા, અને આજનો દિવસ તો અમારા માટે છેલ્લો છે, કારણ કે આ છેલ્લો દિવસ છે. મેં કીધું જો આપણે આટા મારી લેવી.
અને ખૂટિયા બાંધતા હતા ને એક બાબાને દેખાતું નતું, એ બાબા આમ જતા હતા ચશ્મા ઉપર.
હા હા
હું જવાની જરૂર હોય, ખૂટિયા બાંધતા બાંધતા આવ્યો તેને યાદ રે
હા, અને બધાડે બધાડી આને હો. હા, સેજુ એ બધાડ્યા ખૂટિયા.
મારું નામ દેવા ખોટા.
હું બેઠી બેઠી હી કરતી છે ને તો ખૂટિયા બાજ્યા ન્યા.
ખૂટિયા ખૂટિયા બાંધતા બંધ થઈ ગયા, આગળ આપણે બેન બાંધવાનું થઈ જશે.
પણ આપણે ક્યાંક બહાર જવી ને અહીંયા હેઠું બેહાય. તો ફેમિલી હવે આપણે ધીમે ધીમે જવી ઘર બાજુ.
એમ્બ્યુલન્સ જોઈ બહુ કા કે બે ત્રણ નીકળી ત્યાં અહીંયા ઉભા રહ્યા ને ત્યાં આટલાક વારમાં. બોલો,
તો ઘરે જવાનું શું લેવું છે?
ઘરે જઈએ હવે કા? આપણો ગેટ છે જોવા, અંદર જવાનું.
હા, તો ફેમિલી જો આપણે ઘરે પૂગી ગયા છીએ અને કાલ તો તમને આગળ કીધું હતું કે કાલે આપણે ઘરે વહી જવાનું છે. તો જો આપણે ઠેલા બેલા બધું કમ્પ્લીટ કરવાનું છે અને કપડાં ને એવું બધું. આ બધું જો સેજુ હંકેલા છે. કા
રખડી રખડીને ઘરે જાવું ગમતું નથી.
ઘરે જવું ગમતું નથી?
રખડી રખડી,
વાહ
કેમ કે આટા માર્યા વધારે, જીન્સ પહેરી પહેરી,
વાહ,
બરોબર ને? શું કેવું તમારે?
હા, કાંઈ કેવું નથી, બરોબર જ છે.
સાચું?
હા, ઢગલો કીધી તો હે.
હા, અને આપણે જો ચંપલ મસ્ત મજાના લઈ લીધા છે.
હા,
અને આપણે આ બનાવવાનું શું કહેવાય, શરબત.
સ્ટ્રોબેરી.
હા, સ્ટ્રોબેરી શરબત બનાવવાનું લઈ લીધું છે. અને આપણે ટીપાઈ જુઓ, લીધું છે, અમુક તમને દેખાડ્યું છે, અમુક નથી દેખાડ્યું. એ તો ક્યારેક પહેરવી ઓઢવી ત્યારે જોઈ લેજો, કેમ કે બધે અલાઉટ હોય જાજુ તો ફોનનું બધે અલાઉટ જ હોય કે કેમેરા એવો શરૂ કરવા દેતા નહોતા, કેમ કે અહીંયા મોટા મોટા મોલ હતા.
હા.
તો આપણે વાળુનો પણ ટાઈમ થઈ ગયો છે, આપણે રાંધવાનું કાંઈ છે નહીં, રાંધવાનું તો આપણે રજા જ છે હમણાં. ભૂલી ન જાવ તો સારું. તો સારું, આપણે ઠેલો ભરી વાળવી ને કાલે આપણે ટિકિટ બુક કરાવેલી છે, કાલે સાત વાગ્યાની છે. અત્યારે દીથા ટિકિટનું નામ પડ્યું ને અત્યારે દીથા બસનું નામ આવે ત્યાં આમ ચક્કર ચડે છે. તો બસ મારે ભરવો છે થેલો. આપણે અહીંયા વિડીયો પણ અહીંયા પૂરો કરવી છે. અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં ખાસ કહેજો અને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશું પાછા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ ને બાય બાય.